પાટણ જિલ્લાના સિદ્ધપુરના કાકોશીમાં કોંગ્રેસની જન આક્રોશ રેલી યોજાઈ. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ ટ્રેક્ટર ચલાવ્યું, દારૂબંધીના કડક અમલની માંગ કરી. ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા સિદ્ધપુર પહોંચી હતી. સિદ્ધપુર તાલુકાના ગગલાસણ ગામે સ્વાગત બાદ ઉમરુ ચાર રસ્તા થઈને આ યાત્રા કાકોશી ગામે પહોંચી હતી. કાકોશીના મુખ્ય બજારમાં એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રા મુખ્ય માર્ગો પરથી પ્રસાર થતા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. ગુજરાત કોંગ્રેસ પક્ષના અમિત ચાવડા, કેન્દ્રીય પ્રવક્તા પવન ખેડા, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર અને સુભાષિની યાદવ સહિતના અગ્રણી નેતાઓને સભાને સંબોધી હતી. સભામાં મહિલાઓએ દારૂબંધીના કડક અમલની માંગ કરી હતી. તેમણે દારૂના વેચાણ માટે હપ્તા લેતા પોલીસ કર્મીઓ તેમજ સરકારમાં બેઠેલા લોકો સામે કડક કાર્યવાહીની અપીલ કરી. મહિલાઓએ જણાવ્યું કે ગામડે ગામડે પીવાનું પાણી નથી પહોંચતું, પરંતુ દારૂની રેલમછેલ છે, જેના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે અને અનેક યુવાનોના મોત થયા છે. ખેડૂતોએ કમોસમી વરસાદને કારણે થયેલા મોટા નુકસાન અને આર્થિક પાયમાલી અંગે રજૂઆત કરી. તેમણે સંપૂર્ણ દેવા માફ કરવાની માંગ કરી હતી. આ યાત્રા દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ લોકોને ન્યાય, નીતિ અને સત્યના માર્ગ પર ચાલવા માટે અપીલ કરી. આ યાત્રાને લોકો તરફથી વ્યાપક સમર્થન મળ્યું હતું. વિવિધ સમાજના લોકો, યુવાનો, મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકો મોટી સંખ્યામાં યાત્રામાં જોડાયા. આ પ્રસંગે ડોક્ટર કિરીટ પટેલ, જગદીશ ઠાકોર, જ્ઞાનીબેન ઠાકોર સહિતના અન્ય અગ્રણી નેતાઓ અને કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, પાટણ.
Okay done done.
સમગ્ર ગુજરાતમાં આશા વર્કર, આંગણવાડીની બહેનો, જીઆઈએસએફના જવાનો, સફાઈ કામદાર, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર્સ, હોમગાર્ડના જવાનો, અનેક કર્મચારી મિત્રો એ ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ સિસ્ટમનો પચીસ વર્ષથી ભોગ બન્યા. દરેક ચૂંટણી વખતે અને ચૂંટણી સિવાય પણ પોતાની જાત ઘસીને ગાંધીનગર આવે, રેલી કરે, ધરણા કરે, અરજી આપે, આવેદનપત્રો આપે, છતાં ભારતીય જનતા પાર્ટીની સરકાર સાંભળવા તૈયાર નહોતી. ત્યારે આ કર્મચારી મિત્રો નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ગયા, હાઈકોર્ટમાં કેસ જીત્યા. તો આજે સુપ્રીમ કોર્ટમાં ગુજરાતની સરકારે કર્મચારીઓની વિરુદ્ધમાં જે એલપીઓનો કેસ દાખલ કર્યો એ કઈ હદે રાજ્યની સરકાર કર્મચારી વિરોધી છે એ આ ભાજપ સરકારનું વાસ્તવિક ચરિત્ર બતાવે છે. એટલે એક તરફ કમોસમી વરસાદનો ભોગ બનેલા ખેડૂતોને ન્યાય નહીં આપવો, બીજી તરફ ગુજરાતની બેન દીકરીઓ, માતાઓ, યુવાનોને દારૂ અને ડ્રગ્સમાં ખતમ કરવા અને ત્રીજી તરફ સુપ્રીમ કોર્ટમાં કર્મચારીઓની વિરુદ્ધમાં કેસ દાખલ કરી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટને મજબૂત કરી શોષણની વ્યવસ્થાને મજબૂત કરવી, આ જ ગુજરાતનું મોડલ છે.
મોબાઈલ મોબાઈલ પાછો રાખો.
આ મોડલને ઉખાડી ફેંકવા માટે કોંગ્રેસ પાર્ટી અને અમે કટિબદ્ધ છીએ અને એના જ ભાગરૂપે જન આક્રોશ રેલી નીકાળી છે. આ જન આક્રોશ રેલીના મંચ પરથી ફરી એકવાર ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને પડકાર ફેંકું છું. આવો, ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં જાહેરમાં દેશ અને દુનિયાના મીડિયા અને જનતાની સામે તમારી ને મારી વચ્ચે એકવાર ડિબેટ થઈ જાય કે કૂટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા અને ડ્રગ્સનો કાળો કારોબાર ગુજરાતમાં કોણ ચલાવે છે.
ઊંચું રાખજો. દારૂ ને ડ્રગ્સનો અત્યારે પ્રતિસાદ મળી રહ્યો છે અને તમે જે રીતના જિલ્લાના અંદર લિસ્ટ બહાર પડી રહ્યું છે, શું લિસ્ટ બહાર પડશે કે શું છે નેક્સ્ટ સ્ટેપ?
સમગ્ર ગુજરાતમાં લોકોની જે તકલીફો છે, પીડા છે, દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે આ જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી. આજે એનો અગિયારમો દિવસ છે અને આજે આ યાત્રા સિદ્ધપુર વિધાનસભામાં કાકોશી ખાતે પહોંચી પહોંચી છે. તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો આ યાત્રાના સમર્થનમાં જોડાઈ રહ્યા છે ને દરેક લોકોની એક જ માંગ છે કે ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ થવા જોઈએ, યુવાનોને કાયમી રોજગાર મળવો જોઈએ, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગની પ્રથા નાબૂદ થવી જોઈએ, પ્રજાના ટેક્સના પૈસામાંથી જે ચારે તરફ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડીને જેલના સળિયા પાછળ મોકલવા જોઈએ અને જે ગુજરાતની યુવા પેઢીને બરબાદ કરી રહ્યા છે, જે ગાંધીનગરમાં બેઠેલી સરકાર દર મહિને કરોડો રૂપિયાનો હપ્તો લેવા માટે ગુજરાતના યુવાનોને ડ્રગ્સ ને દારૂના રવાડે ચડવા માટે મજબૂર બનાવી રહી છે, બુટલેગરો બેફામ છે, ત્યારે ગુજરાતની મહિલાઓ, બહેનો, માતાઓ આ ગુજરાતમાં દારૂબંધી સંપૂર્ણ રીતે અમલમાં આવે, ડ્રગ્સની બધી સંપૂર્ણ રીતે દૂર થાય અને ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય એટલા માટે આક્રોશ સાથે રજૂઆત કરી રહી છે. આ ગુજરાતમાં જે ખુલ્લેઆમ દારૂ મળે છે, ડ્રગ્સ મળે છે, યુવા પેઢી બરબાદ થાય છે, નાની ઉંમરે યુવાનોના મોત થવાથી બેન દીકરીઓ વિધવા થાય છે, એની સામે આખું એક જનાંદોલન ઊભું થયું છે. ગામે ગામ લોકો હવે ખુલીને બોલતા થયા છે. ગામે ગામ લોકો તૈયારી સાથે ગાંધીનગર કૂચ કરવા સુધી તૈયારી બતાવે છે. ત્યારે એવા સંજોગોમાં દરેક જિલ્લામાં જિલ્લા કોંગ્રેસ સમિતિના મારા આગેવાનો, કાર્યકરો લોકોની પાસે માહિતી મેળવી રહ્યા છે કે તમારા ગામમાં કોઈ દારૂનો અડ્ડો ચાલતો હોય, તમારા ગામમાં કે શહેરમાં કોઈ ગલીમાં ડ્રગ્સ વેચાતું હોય, કોઈ બુટલેગરો બેફામ હોય, પોલીસને પ્રશાસન એમાંથી હપ્તા લેતું હોય, એ બધી જ માહિતી અમારા સુધી મોકલો.
એ માહિતીઓ ભેગી કરીને અમે સરકારને પણ મોકલીશું. જરૂર પડે તો જનતા રેડો પણ થશે અને જો સરકાર હપ્તા લેવાની લાઈમાં, હપ્તા લેવાની લાલચમાં.